બાપની પળપળની ચિંતા કરે ને એનું નામ દીકરી કહેવાય. આ એક સત્ય ઘટના છે. અમદાવાદ સ્થિત ગુજરાતના પ્રસિદ્ધ લોક કલાકારના જીવનમાં બનેલી સત્ય ઘટના છે. તેમની ત્યાં એક દીકરી ઘરકામ કરતી હતી. કામ કરતા કરતા એને ખબર પડી કે થોડા દિવસ પછી શેઠનો કાર્યક્રમ તેના પિયર ધોરાજીમાં છે. ધોરાજીમાં જવાનું હતું. એના થોડા દિવસ પહેલા એ દીકરીએ વાત કરી કે સાહેબ, મારે એક વાત કરવી છે. તેમને કલાકારે કહ્યું, બોલને બેટા, શું કામ છે? દીકરીએ કહ્યું, સાહેબ, આપ ધોરાજી કાર્યક્રમ આપવા જવાના છો તો એક વિનંતી છે, મારું એક કામ કરશો? કલાકારે કહ્યું, બેટા, શું કામ છે? તેણે એમ જણાવ્યું કે મારા બાપુજી ધોરાજીમાં રહે છે. બાપનું મોઢું જોયાને 10 વર્ષના વાણા વાઈ ગયા છે. મારો ગરીબડો બાપ, મારા સસરાને ઘરે મારા બાપનું જરા પણ માન નથી, પણ મારા બાપની આબરૂ અને સલાહ ખાતર હું જીવું છું. સાહેબ, તમે ધોરાજી જવાના હોય તો મારું એક કામ કરશો? મારા બાપની માટે મારે કંઈક મોકલવું છે, તમે લઈ જશો? સજ્જન કલાકારે એવો જવાબ આપ્યો કે હા બેટા, લઈ જઈશ. કામ કરતી દીકરીએ એમ જણાવ્યું હતું કે સાહેબ, મને 200 રૂપિયા ઉછીના આપશો, જે મારા પગારમાંથી તમે કાપશો નહીં, તમને થોડા થોડા કરી અને સગવડતાએ ચૂકવી આપીશ. સાહેબ, મારા પગારમાંથી કાપશો તો મારા સાસરાવાળાને ખબર પડી જશે. તે કલાકારે કહ્યું, ભલે બેટા, અને રૂપિયા 200 દીકરીના હાથમાં આપ્યા. જવાના આગલા દિવસે એ દીકરીએ આવીને ભરત ભરેલી થેલીમાં એક સાલ બતાવી અને રડતા રડતા એમ જણાવ્યું કે મારા બાપુને આપી દેજો. લોક કલાકારે થોડા અચરજમાં આવી અને એવો સવાલ પૂછ્યો કે ધોરાજી મોટું નગર હોવાથી તારા બાપુને કઈ રીતે ઓળખું, કોઈ સરનામું? દીકરીએ હોશમાં આવીને કહ્યું કે કંઈ નહીં સાહેબ, તમે એક કામ કરજો કે રેલવે સ્ટેશન પર જઈને ગમે તેને પૂછજો કે નારણભાઈ કેટલીવાળા જે ચા બનાવતા હતા એ ક્યાં મળશે, મારા બાપુને એ બધા ઓળખી જશે. કલાકાર ધોરાજી ગયા. આયોજકમાંના એક ભાઈને જણાવ્યું કે અહીંયા સ્ટેશન પર નારાયણભાઈ કેટલીવાળા ચા બનાવતા એમને મળવું છે, એની દીકરીની કંઈક વસ્તુ લઈને આવ્યો છું, મારે એને પહોંચાડવાનું છે. જો કે દીકરીના અવાજ મારા કાનમાં ગુંજતા હતા, કોઈને કહેજો એટલે મારા બાપ સુધી લઈ જશે. અને દીકરીએ મને સાલ આપી અને દીકરી કહેતી હતી કે સાહેબ, મારા બાપુ પૂછે કે દીકરી કેમ છે તો મારા બાપુને એમ કહેશો નહીં કે તમારી દીકરી મારા ઘરે કામ કરે છે, નહીતર મારા બાપને દુઃખ લાગશે. જોકે ધોરાજીમાં તપાસ કરતા એ ભાઈ આવતા નથી, એમનું શરીર બરાબર રહેતું નથી, બીમાર પડી ગયા છે. તે હવે બંગલામાં વોચમેનનું કામ કરે છે. એ માણસે ત્યાં જઈને તપાસ કરી, જોકે નારાયણભાઈ ત્યાં જ બેઠા હતા. કલાકાર પણ ત્યાં પહોંચ્યા. પૂછ્યું, નારાયણભાઈ, તમારી કોઈ દીકરી અમદાવાદ રહે છે? નારાયણભાઈ અચાનક જ જવાબ આપ્યો કે હા. એ ભાઈએ જવાબ આપ્યો કે અમારા સાહેબ તમારી દીકરીના સમાચાર લઈને આવ્યા છે. 10-10 વર્ષથી દીકરીના કોઈ સમાચાર ન હતા. દીકરીને જોવા માટે જે બાપ ઝંખતો હતો એ દીકરીના સમાચાર આવતા બે બાકડો થઈ અને હરખ માતો ન હતો. મને લઈ જાઓ, ક્યાં છે મારી દીકરી? હાથ જોડી અને એ વૃદ્ધ બાપ કલાકાર સામે ઊભો હતો. મારી દીકરીના સમાચાર તમે લાવ્યા છો, મારી દીકરી કેમ છે? આ વાત કરતા કરતા આંખ ભીની ન થઈ પણ અનરાધાર વરસી ગઈ. દીકરીએ મોકલાવેલી સાલ બાપ નારણભાઈના હાથમાં આપીને કહ્યું, તમારી દીકરીએ મોકલાવી છે. એ સાલ બાપે પોતાની છાતી સરસી વરગાડી લીધી. મેલો ઘેલો દીકરીનો બાપ તેને પૂછતો હતો કે મારી દીકરી કેમ છે, સારી છે ને, સુખી તો છે ને? દીકરીને આપેલા વચનને કારણે હિંમત કરીને ખોટું બોલ્યો કે નારણભાઈ, તમારી દીકરી ખૂબ સારી છે, એમ કહીને મોઢું ફેરવી દીધું. દુખિયારો બાપ દીકરીના સમાચાર મળતા જ રાજી થઈ ગયો હતો. બાપે પોતાની દીકરીના સમાચાર મળ્યા બાદ પોતાની બંડીના ખિસ્સામાં હાથ નાખ્યો. એક ખિસ્સામાંથી 10ની નોટ, જ્યારે બીજા ખિસ્સામાંથી 5ની નોટ અને પરચુરણ મળી 21 રૂપિયા ભેગા કરી અને સજ્જન કલાકારના હાથમાં મૂક્યા. સાહેબ, મારી વહાલી દીકરી મળે તો કહેજો કે તારા બાપુએ મોકલ્યા છે. જોકે બાપ ગરીબ હોય કે અમીર, પણ દીકરીને દઈને રાજી થાય છે. જોકે ગરીબડા બાપે તેમને એમ જણાવ્યું કે સાહેબ, એક પ્રાર્થના કરું, મારી દીકરી પૂછે કે મારા બાપુ કેમ છે, મારી દીકરીને એમ નહીં કહેશો કે હું વોચમેનની નોકરી કરું છું. આ ઉંમરે પેટીયું રડવાને માટે વોચમેનની નોકરી કરું છું એ વાત જાણશે તો દીકરી દુઃખી થઈ જશે. સમગ્ર ઘટનામાં વિચાર કરો કે એક બાજુ દીકરીએ સુખની વાત કરવાનું કહ્યું અને દુઃખની વાત ન કરવાનું કહ્યું, અને બીજી બાજુ બાપે પણ વોચમેનની વાત ન કહેવાનું જણાવી દીધું. આજના જમાનામાં જ નહીં પરંતુ યુગ યુગાંતરથી બધી દીકરી એ બાપનું આરોગ્ય છે. જેની દીકરી સુખી એનો બાપ સુખી. કોઈ બાપે દીકરી દુઃખી થાય એવી સલાહ આપી જ ન હોય, કીધું જ હોય, બેટા તારું ઘર સાચવીને રહેજે અને તારા બાપની અને બાપના ખોરડાની આબરૂ સાથે તારી સાસરીની આબરૂ વધારજે. કારણ એ કે દીકરી દુઃખી એનો બાપ પણ દુઃખી જ હોય છે. કલાકારનો જીવ હજુ મૂંઝાય છે કે મારો શામળિયો કોઈને આવા કામ ન સોંપે કે જેના કામ કરતા હાથ અને હોઠ બંને કંપી જાય. રાધે રાધે.